Hello friends, Dharm Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ઘરમાં લક્ષ્મી ટકતી નથી. તમારા ઘરની અંદર લક્ષ્મીજી આવે તો છે, પરંતુ જેવા આવે છે જતા રહે છે. વધારે પડતું દવામાં ખર્ચ થઈ જાય છે, તો જે જાવક હોય છે તે ખોટા ખર્ચમાં થતી હોય, તો આ ઉપાય ચોક્કસ અજમાવો. હવે તમારા સૌ કોઈના ઘરની આસપાસ ગાયનું છાણ હોય છે. આપણા ગાયને આપણા હિન્દુ શાસ્ત્રમાં માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ ગાયમાં હોય છે. ગાયને માતા કહેવામાં આવે છે. ગાયનું છાણ હોય તો એનો યજ્ઞ થતો હોય છે. ગાયના છાણ જે સૂકા હોય એને અડાયા કહેવામાં આવે છે અને એમાંથી ધૂપ જો નિયમિત રીતે તમે ઘરમાં કરો તો પિતૃ દોષ તમારા ઘરમાંથી દૂર થાય છે, વાસ્તુ દોષ તમારા ઘરમાંથી દૂર થાય છે. આપણે હિન્દુ આપણા ઘરમાં લોબાન પ્રગટાવો તો લક્ષ્મી જતી રહે છે, પરંતુ આપણા ઘરમાં જો ગાયનું છાણ પ્રગટાવશો તો લક્ષ્મીજી આવે છે. ગાયના છાણનું ધૂપ કરશો તો લક્ષ્મીજી આવે છે. હવે આપણું ઘર મોંઘા મોંઘા કલરોથી કરેલું હોય, આપણે ધૂપ કરીએ તો ઘર કાળું થશે, એ બધા પ્રશ્ન રહેતા હોય છે. સિમ્પલ ને સરળ ઉપાય ગાયના છાણનો છે. જો તમને એવું લાગે છે કે તમારા ઘરમાં લક્ષ્મી રહેતી નથી, તમારા ઘરમાં લક્ષ્મીજી આવે છે, એટલે કે તમે ખૂબ મહેનત કરો છો, તમારા ઘરમાં પૈસા અઢળક આવે છે, પરંતુ કોઈને કોઈ રીતે એ લક્ષ્મી જતી જ રહે છે અને સૌથી વધારે ખર્ચ ખોટા ખર્ચમાં થાય છે. તમારા ઘરની અંદર પ્રેમાળ વાતાવરણ પહેલાં હતું, હવે નથી. આ બધી જ જે પ્રશ્નો રહેતા હોય, નાના બાળકો હોય તો એ વડીલોનું ન માનતા હોય, વડીલોની આજ્ઞાનો અનાદર કરતા હોય, તો આ ઉપાય તમારા માટે છે. મિત્રો, સૌથી પહેલાં તો જે ગાયનું છાણ હોય છે તેને લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે. તો ગાયના છાણથી સૌ પહેલાંના જમાનામાં ઘર લીપતા. ગાયનું છાણ ઠંડુ, આપણા શરીરને ઠંડક આપે છે. આજે સૂર્યનો પ્રકાશ કેટલો પણ ગરમ કેમ નથી હોતો, પરંતુ તમે કાચા મકાન એટલે ગાયના છાણના અને માટીના લીપણવાળા મકાનમાં જાઓ એટલે તમને ઠંડક અહેસાસ થશે, તમને થોડી વાર ગમશે. આ સિમેન્ટ અને ક્રોકીટના જંગલમાં તમે રહો એના કરતાં ગામડામાં જાઓ તો તમને થોડું ડિફરન્ટ લાગશે. જે ઘરોમાં ગાયના છાણ અને માટીનું લીપણવાળું કાચું ઘર હોય ત્યાં ઠંડકવાળું ઘર હશે, ગરમી ઓછી લાગે છે. એટલે ટૂંકમાં કહેવાનું એમ કે ગાયનું છાણ શીતળ પ્રકૃતિ ધરાવે છે. ગાયના છાણમાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. તમારા ઘરનું વાતાવરણ શુદ્ધિકરણ કરે છે અને સાથે લક્ષ્મીની ઝડપથી ખેંચી લાવે છે. તો હવે આપણે જે આપણો આપણા વૈદિક ધર્મમાં, આપણા જૂના પુરાણોમાં આ એક ઉપાય જણાવવામાં આવ્યો છે, જે આજે હું તમારી સાથે શેર કરું છું. તો સૌથી પહેલાં તમારે એક ચમચી જેટલું જ ગાયનું છાણ લેવાનું અને તમારા ઘરના ઉમરામાં સાવ પાતળું પાતળું પાણીમાં થોડું ઉમેરી અને એકદમ પતલું પતલું લેયર કરવાનું છે. એ લેયર સુકાઈ જાય એટલે તો એના ઉપર સ્વસ્તિક કરવાનું છે કુમકુમથી, એટલે કે કંકુનો સાથીઓ કરવાનો અને એના પર વચ્ચે હળદરથી ટપકું કરવાનું છે. આ પ્રયોગ તમે નિયમિત સવારે કરો. સૂર્યોદય થાય ત્યારે જો ઘરની લક્ષ્મી આ પ્રયોગ કરશે તો તમારા ઘરમાં અઢળક સંપત્તિ આવશે. માતા લક્ષ્મી તમારા ઘરે ખેંચાઈને આવે છે. આપણે અત્યારના નવા ઘરોમાં આપણે ઉમરો બનાવવાનું ચૂકી ગયા છીએ. આપણે ઉમરો બનાવવાનો છે અને ઉમરાની પૂજા કરવાની છે બસ. તો એ ઉમરો માટે એક અલગ આપણે એક શેપ આપવો પડશે. તો હવે તમે આ જે હવે નિયમિત રીતે જો તમે આ પ્રયોગ કરશો તો તમારા ઘરમાં શાંતિ રહેશે, સુખ શાંતિ અને સમૃદ્ધિ થશે અને સ્થાનિક અને કાયમી શાંતિ થશે. તમારા ઘરમાં સારી લક્ષ્મી કાયમી વાસ કરશે. આઠ પ્રકારની લક્ષ્મી આપણા ઘરમાં આવતી હોય છે. એમાં કયા પ્રકારની લક્ષ્મી કેવી રીતે આવે છે આપણને શું ખબર પડે? આપણા શાસ્ત્રોમાં લક્ષ્મીજીના પણ આઠ પ્રકાર છે. તો આપણે એવી લક્ષ્મીને આપણા ઘરમાં સ્થાયી કરવી છે કે જે શુભ લક્ષ્મી છે, જે ધનલક્ષ્મી છે, જે વૈભવ લક્ષ્મી છે, જે સંતાન લક્ષ્મી છે, જે માતા લક્ષ્મીનું સ્વરૂપ છે. એ બધી જ લક્ષ્મીને આકર્ષિત કરવાના છે. તો એ આકર્ષિત ક્યારે થશે? તો તમારા ઘરમાં બસ ઉમરા પર આ પ્રયોગ કરો તો સૌથી પહેલાં માતા લક્ષ્મી તમારા ઘરે આવવાનું શરૂ થશે, સ્થાયી રહેશે. તમારા ઘરની અંદર બીમારી ઓછી થશે, કજિયા કંકાસ ઓછા થશે, બાળકોમાં આપોઆપ સારા સંસ્કારોનું સિંચન થશે. આ ગાયના છાણની તાકાત છે. તમે ખરેખર તમને આ એમ થશે કે તૃપ્તિબેનની વાત ખોટી છે, પરંતુ એકવાર આ પ્રયોગ તમે ચોક્કસ કરો. જીવનમાં સુખ શાંતિ અને સ્થિરતા આવશે. આપણે અત્યારે દુઃખી જ છીએ, આટલા બધા પૈસા છે તો. પહેલાંના જમાના નહોતું સોનું. સોનું છે ને, મારા મમ્મી કહેતા કે અમે જ્યારે નાના હતા ને એ સમયે સોનું કોઈ લેતું જ નહોતું. સોનું તો વસ્તુની ભારોભાર આપવા આવતા ઘરે ઘરે, પણ કોઈ લેતું જ નહોતું. માણસને સંતોષ હતો અને સુખી હતો. અત્યારે માણસ ગમે તેટલું ભેગું કરે છે, અમે તો અહીંયા ફ્લેટ લીધો છે, અમે તો મેગા સિટીમાં ફ્લેટ છે, અમારી પાસે તો આટલા ફ્લેટ છે, અમારી પાસે તો આટલી કાર છે, અમારી પાસે તો આટલું સોનું છે, અમારી પાસે બેંક બેલેન્સ આટલું છે. પરંતુ એનાથી માણસને શું રાત્રે નીંદર આવે છે? ઘરમાં શાંતિ રહે છે? બાળકો તમારું કહ્યું માને છે? ના. શું કામ? તો આપણે આપણા શાસ્ત્રોમાં જણાવેલા થોડા નીતિ નિયમો ચૂક્યા છીએ એટલે આંધળું અનુકરણ કરીએ છીએ. થોડું જીવન આપણે આપણા શાસ્ત્રો રીતે જીવો, ભલે મોડર્ન તમે જીવો, તમે એવું નથી પહેરવેશ ઉપર કશું જ નથી, પણ તમારા ઘરના સંસ્કાર કેવા છે એ મહત્વનું છે. તો અહીંયા તમારા જે બાળકો છે એનું માઇન્ડ કુદરતી રીતે પોઝિટિવ થશે.
તમારે તમારા બાળકોને વધારે રોકટોક નહીં કરવું પડે. પવિત્રતા ઘરમાં વાસ કરવાથી, સકારાત્મકતા ઘરમાં વાસ કરવાથી લોકોના મન સકારાત્મક બને છે. તો અહીંયા સૌથી પહેલી પ્રાયોરિટી આપણે આપણા ઘરના વાતાવરણને સકારાત્મક કરીએ અને જ્યાં લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં સકારાત્મકતા વાસ કરતી હોય છે. બીજું, તમારા રસોડામાં ક્યારેય અંધારું ન રાખો. રસોડામાં જો અંધારું હશે તો રાહુ કાળી જગ્યા પર વાસ કરે છે. તો રસોડામાં રાહુ વાસ કરશે તો તમારા ઘરની સ્ત્રી હોય છે તે તમારા ઘરની સ્ત્રીનું જે સ્વરૂપ વિકરાળ થતું જશે. તો ભલે નાનો તો નાનો લેમ્પ એક રસોડામાં રાખવો. આટલી વસ્તુ કરશો ને એટલે તમારા ઘરમાં એકદમ સુખ શાંતિ જળવાઈ રહેશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી મેં તમારી સાથે શેર કરી છે. તમને પસંદ આવી હોય તો તમે મેં જેવી રીતે તમને શેર કરી એવી જ રીતે તમે પણ તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ કરો. આ નાનકડી માહિતી છે પરંતુ ખૂબ ઉપયોગી છે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સોમનાથ.